રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે ગાંધીનગર સરકારી નિવાસસ્થાને સમર્થકો મળી શુભેચ્છા પાઠવી. BHAVNAGAR શહેરના કોળી હૃદય સમ્રાટ અને રાજ્ય સરકારના ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીએ કોળી સમાજના હૃદયમાં સ્થાન પામેલા અને વિશાળ ચાહક વર્ગ ધરાવતા મંત્રી પરસોત્તમભાઈ સોલંકી ગાંધીનગર નિવાસસ્થાને પરસોત્તમભાઈ સોલંકીની નાદુરસ્ત તબિયતને કારણે છેલ્લા થોડા દિવસોથી તેઓ હોસ્પિટલમાં સારવાર અર્થે હતા. જ્યારે તેમની તબિયત સારી થતાં હોસ્પિટલમાંથી રજા મળી હતી, ત્યારે તેમના જન્મદિવસ ઉજવવા સમર્થકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. જન્મદિવસની ઉજવણી નિમિત્તે કોઈ જાહેર કાર્યક્રમ રખાયો નહોતો, પરંતુ ગાંધીનગર સ્થિત સરકારી નિવાસસ્થાને BHAVNAGAR જિલ્લા કોળી સેના તેમજ સિહોર તાલુકા કોળી સેના અને ચાહકો તેમજ સમર્થકો મોટી સંખ્યામાં પરસોત્તમભાઈ સોલંકીને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા પહોંચ્યા હતા, જેમાં હીરાભાઈ સોલંકી, નીમુબેન બાંભણિયા સહિતના સમર્થકો હાજર રહ્યા હતા.
એકત્રિત કરી અને એક માર્ગ બતાવ્યા એવા મારા બાપુજી ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે કોરી સેના શિહોર દ્વારા આયોજિત આજની આ મીટિંગ, નાદુરસ્ત તબિયત હોવાના કારણે એમને વધારે ટ્રાવેલ ન કરી શકે, આમંત્રણને ધ્યાનમાં રાખી પધારેલ ભાઈ શ્રી હીરાભાઈ સોલંકી, ધંધુકાના ધારાસભ્ય વડીલ મોરંબી ભાઈ શ્રી કાળુભાઈ ડાભી, કેશોદના ધારાસભ્ય.
બસ ભગવાન એમને દીર્ઘ આયુષ આપે, સમાજની ખૂબ સેવા કરી છે અને હર હંમેશ માટે કરતા રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના, મા જગદંબા પાસે પ્રાર્થના. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ અમારા પરિવાર વતી તો હોય જ, પણ સમાજ વતી, આજે કોળી સેના વતી અને ગુજરાતના અહીંયા બેઠેલા દરેક આગેવાનો વતી ભાઈને આપણે સૌ શુભેચ્છા પાઠવીએ અને એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. આપના કારણે મારો ભાઈ, મારો હાવજ એ હંમેશા આવી રીતે સહી સલામત રહે એવી ભગવાન પાસે, માતાજી પાસે પ્રાર્થના કરીએ. આ 64
અંગત બધા મિત્રો, સામે બેસેલ તમે તમામ આગેવાનો અને યુવાન દોસ્તો, ડૉક્ટર લોકે બી જવાબ આપી દીધો, પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો છે. અને આ એક ગુજરાતી મહેરબાની. હું ઘણીવાર વિચાર કરું કે મેં શું કર્યું છે અને હું એવા કામ કર્યા, મને નથી સમજાતું, પણ એક હારું જ મને નથી સમજાતું, એ બહુ સારું. વડીલ સોમભાઈ પટેલ, ચંદ્રિકાબેન ચુડાસમા, લીમુબેન જે આ વખતે ચૂંટણીમાં ઊભા એ સાંસદમાં અને ભાવનગરથી ઊભા છે એટલે 110% જીતી જવાના, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તેમજ મારી સાથે પધારેલ ભાવનગરથી મારા અંગત મિત્ર આનંદભાઈ ડાભી, તેમજ રાજુલા અને રાજુભાઈ સોલંકી, શ્યામભાઈ મવાવાળા પધારેલ મારા મિત્ર અને કોળી સમાજના અગ્રણી શ્યામના ભૂલી ગયો હોય તો ક્ષમા કરજો. જય કોળી સમાજ. ગાંધીનગરમાં મારા મુકામે આજે જન્મદિવસના મારા જે આગેવાનો, મહેમાનો અને મારા હિતેચ્છકો, અહીંયા બેસેલા તમામ મહેમાનો, મારી સાથે પધારેલ બાબુભાઈ ડેડાણ, હીરાલાલ સોલંકી.